ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે ભરતનગર વિસ્તારના રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂ સાથે એકને ઝડપી લીધો હતો. ભાવનગર એલસીબી પોલીસે ભરતનગર વિસ્તારમાં આવેલી ભાગ્યોદય સોસાયટીમાં રહેતા હિરેન ઉર્ફે ગોપાલ બટુકભાઈ ઢાપાના ઘરમાં બાતમીના આધારે રેડ પાડીને ઇંગ્લિશ દારૂની 58 બોટલ મળી કુલ રૂપિયા 4640નો મુદ્દામાલ સાથે હિરેન ઉર્ફે ગોપાલ બટુકભાઈ ઢાપાને ઝડપી લઈ ભરતનગર પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુન્હો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
ભેંસ લાગે ભારત રાષ્ટ્ર જેવી.